ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ. વાંગરે વેલગો વિલમાં હાર્દિક સ્વાગત. યુટ્યુબ ફેમિલી બધાને હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે યુટ્યુબ ચેનલમાં. અત્યારે છોકરા ખાવાની તૈયારીમાં જ છે બધા. ભાત બની ગયું છે એટલે ભાત ખાય છે. અહીંયા છે ધાણા છે, ટમેટા છે, ખાંડણીમાં વાટે છે, મસાલો ખાંડે છે ખાંડણીમાં, તેલ નાખે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. પછી વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. બધા મિત્રોને આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અત્યારે છોકરા ભાત લઈને મંડાણા છે ખાવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આમાં છે ભાત. તમે વિડીયો જોઈ શકો છો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. છે મસાલો, ખાંડેલું મરચું એવું બધું છે. આનો કાના પેલા હતા થોડી ડુંગળી નાખી દીધી છે વઘારમાં. લાઈક કરવાનું મિત્ર, લાઈક કરતા જજો. એક એક મિત્ર ભાઈ લાઈક કરી દેજો, જેથી નવા વિડીયો આપણે આવા નવા લાવતા રહીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે ગમે તે વિડીયો બનાવી દે છે, નવો નવો વિડીયો બને છે આપણી ચેનલમાં. વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, કારણ કે આ છે રતન, રતન છે રતન. ભાત ખાય છે પણ ઘટી ગયા છે એટલે પાછા આલી દેશું ભાત. પાછા આલી દીધા છે ભાત, એટલે કેટલી સરસથી ખાય છે ભાત. કેવા લાગે છે ભાત? કેવા લાગે છે ભાત? કેવા લાગે છે? અને બોલતા નથી આવડતું.
સરસ મજાનું શાક બનવા જઈ રહ્યું છે. ત્યાં સુધી આપણે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે મરસું છે માં પટાવી દેતા હમારા હે મેજબાન મસ્કના મેં તેરી નજર મેં. અત્યારે છે શાક વઘાર થઈ રહ્યું છે, વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારો રસોડો ગમે કે ન ગમે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે આપણે ક્યાંથી કરીને આવજે. અત્યારે આપણે હળદર ખૂટી ગયું છે એટલે થોડુંક જ છે.
મસાલા તો આપણે કરી નાખતા.
મસાલા તો આપણે લેતા આપનો કે હા ભૈયા આપનો કે રતના આપનો કે હમ દેતા ફર્સ્ટ.
મસાલા.
આજે છે ભાત બહુ ખાય છે છોકરા, મજા આવી ગઈ છે બે છોકરાને ભાત ખાવાની. તો આ છે ટમેટા, ટમેટા સાફ કરીને આમાં નાખવાના છે શાકમાં. આ છે ધાણા, આધા આદુ પણ લાવ્યા છે, ધાણા પણ છે, બધું છે આપણી પાસે. અમારે બગડી જાય ભાઈ, મારો ખાધા ખાધા કામ ના જાય. હમ વધારે લાંબો વીડિયો બની જાય એટલે આપણે વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, કારણ કે લાંબો તો નહીં થાય, છ સાત મિનિટનો થશે વીડિયો. ઢાંકી દીધું છે, પછી આ ટમેટા નાખે એટલે વાર પૂરું. ટમેટા કટિંગ થાય છે, હવે ટમેટા કટિંગ થઈ રહ્યા છે ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણે નવા નવા વેલગો લાવતા રહીશું. તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો, આવી જ રીતે આપણને. કટિંગ થઈ ગયા, આટલા ટમેટા છે.
કોડિયમ ટકતી તરમ દેજો. જીરો આખું ખજાના રોકશું તારું છે ને અને બહુ ફાયદા છે એમ કે છે બહુ. બધા ભાત ખાઈ ગયા છોકરા, એક બમણી ભરીને હતી ફૂલ. હજી અને ખૂટે નથી, ધરાઈ ગયું છે. આ નથી ધરાયું હજી. મારો ખાધા. ખાવાની સ્ટાઇલ છે નવી. હા, આમ હોય. ચાલો, એકવાર ફરી નવા વિડીયોમાં મળીશું. અહીંયા વીડિયો આ પૂરો કરીશું, કારણ કે હવે વઘાર થઈ જ ગયું છે. ટમેટા નાખે એટલે પૂરું જ છે હવે. જોઈ શકો છો, વઘાર થઈ ગયો છે પૂરું. હવે શાક બની ગયું છે. વિડીયોમાં બનાવી રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો આપણી વિડીયોને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. છે દાણા. દેશી ભાષા કેમ છે? ખાવાનું ખાય છે કેવી રીતે? દેશી જુગાડ. દરેક પરિવારમાં ટોકલા દેના છે ને દાદા. ચલો, ફરી નવા વિડીયોમાં મળીશું. અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. વઘાર થઈ ગયું છે, અમારે રહેવાનું છે. અંદરનું જુગાડ છે આ. આ બધી ગિફ્ટ આપેલી છે, ભજીયા છે આમાં. ચલો, નવા વિડીયોમાં મળીશું એકવાર પાછા.